ચા ભારતીય લોકોના ખોરાકનો એટલો બધો અતૂટ ભાગ બની ગઈ છે ને કે એને છોડવાની વાત તો દૂર રહી, પણ એને જરાક ઓછી કરવા માટે લોકો કોઈ રીતે રાજી નથી થતા. એવું કહેવાય છે ને કે આખું જ્ઞાન એક બાજુ ને ચા એક બાજુ. પણ મિત્રો, તમે આ વાત જાણીને નવાઈ પામશો કે અમુક એવી નાની નાની વાતો છે કે જેને જો આપણે ચા બનાવતી વખતે ધ્યાનમાં રાખીએ ને, તો માત્ર ચાના નુકસાન જ ઘણા ખરા અંશે ઓછા નથી થઈ જતા, પણ એ જ ચા બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, પેટની ચરબી અને હૃદયની બીમારીઓને ઘટાડવામાં ફાયદો કરી શકે છે. એટલે જો તમે ચાના શોખીન હોવ કે પછી નિયમિત ચા પીતા હોવ, તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, જેથી તમને પાક્કીને સાચી જાણકારી મળે કે આખો દિવસમાં ચાના કેટલા કપ કે રકાબી પી શકાય, ચા બનાવતી વખતે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું કે જેથી એનું નુકસાન ન થાય, ક્યારે ચા સાવ ન પીવી જોઈએ અને કયો સમય ચા પીવા માટે બેસ્ટ છે. બહુ જ સાદો અને સિમ્પલ રાખીશું આ વિડીયોને. તો ચાલો, કોઈ પણ મોડું કર્યા વગર શરૂ કરીએ. મિત્રો, જો તમે ચાને સાચી રીતે બનાવીને પીશો ને, તો નુકસાન નહીં પણ ફાયદો થશે અને એનું કારણ એ છે કે ચામાં પોલીફેનોલ્સ અને ફ્લેવોનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે. પણ મોટે ભાગે આપણે ચા બનાવતી વખતે અજાણતા એવી એવી ભૂલો કરી નાખીએ છીએ જેનાથી આપણે આ એન્ટીઓક્સિડન્ટનો જોઈએ એવો ફાયદો નથી લઈ શકતા. ચાર લાખ અઠાણું હજાર લોકો પર ચૌદ વર્ષ સુધી એક લાંબો અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં કેટલીક એવી વાતો સામે આવી છે જેનાથી આપણે ચાને નુકસાનકારક મટાડીને ગુણકારી બનાવી શકીએ છીએ. સૌથી મહત્વની વાત તો એ કહેવામાં આવી છે કે ચાને બહુ વધારે પડતી ઉકાળવી ન જોઈએ. કેટલાક લોકો શું કરે કે પાણીમાં ચાની ભૂકી નાખીને દસ મિનિટ સુધી ઉકાળ્યા જ રાખે છે. એનાથી ભલે ચા કડક બનતી હોય, પણ એવું કરવાથી એક તો એન્ટીઓક્સિડન્ટ બહુ જ ઓછા થઈ જાય છે અને બીજું કે ચા જેટલી વધારે ઉકાળશો ને એટલા એમાંથી ટેનિન્સ બહાર આવશે. આ જ ટેનિન્સને લીધે આવી કડક ચા પીનારા લોકોના દાંત પર કાળા ડાઘા પડવા લાગે છે, પેટમાં એસિડ બહુ બને છે અને ખાધેલા ખોરાકમાંથી પોષક તત્વો શરીરમાં શોષાતા નથી તે તો અલગ. એટલે જ કહેવાય છે કે ટી સ્ટોલ કે લારી પરની ચા વધારે નુકસાન કરે છે, કારણ કે એ લોકો ચાને ઉકાળી ઉકાળીને કાળી કરી નાખે છે અને એકની એક ચાની ભૂકીનો વારંવીનો વારંવાર ઉપયોગ કરે છે. બીજું એ જોવામાં આવ્યું છે કે જ્યારે ચામાં ખાંડ નાખવામાં આવી ત્યારે એના એન્ટીઓક્સિડન્ટ ઓછા થઈ ગયા. પણ હવે આપણે મોડી ચા તો પીવાના નથી. ઘણા લોકો જે ચા વગર રહી શકતા નથી એમને જો મોડી ચા પીવડાવી દો તો એ પી જ ન શકે, કારણ કે ખાંડની પોતાની એક લત છે.
પણ આપણે એવું ગળપણ શું કામ નાખવું જોઈએ કે જે સલ્ફર અને બાકીના કેમિકલ્સથી એટલું બધું પ્રોસેસ થઈ ગયું હોય કે એમાં પોષણના નામે કશુંય ન બચ્યું હોય? જો ચામાં ગળપણ નાખવું જ હોય તો કાં તો દેશી ખાંડ નાખો અથવા તો પછી દોરાવાળી સાકરનો પાવડર નાખો. ગોળવાળી ચા સાંભળવામાં ભલે સારી લાગે, પણ આયુર્વેદના કહેવા મુજબ ગોળ અને દૂધનું મેળવણ સાચું નથી. તમે પોતે જોયું હશે કે ઉકળતા દૂધમાં ગોળ નાખો એટલે દૂધ ફાટી જાય છે. ગોળવાળી ચા બરાબર નથી, એનાથી પેટ બગડી શકે છે. પછી ચા બનાવતી વખતે કેટલીક એવી વસ્તુઓ છે કે જો તમે એને પણ સાથે નાખી દો ને, તો માત્ર આ ચા જ તમને નાની મોટી બીમારીઓથી બચાવશે. એટલું જ નહીં, પણ તમારી ચા હજુ વધારે સ્વાદિષ્ટ બની જશે. એવી સાત વસ્તુઓ છે. સૌથી પહેલી વસ્તુ છે નાની ઇલાયચી. મિત્રો, નાની ઇલાયચી માત્ર શરીરને શક્તિ જ નથી આપતી, પણ એ એન્ટી ઇન્ફ્લેમેટરી પણ હોય છે, જેના લીધે એના રોજના ઉપયોગથી ઘણી બીમારીઓ આગી રહે છે. બીજી વસ્તુ છે લવિંગ. આયુર્વેદમાં આને લવંગ કહેવાય છે, જેનો અર્થ જ એ છે કે જે અંગોને લચીલા બનાવી દે. તમારા શરીરની નાની મોટી નસોને ફ્લેક્સિબલ બનાવે છે લવિંગ. ત્રીજી વસ્તુ છે આદુ. શરીરમાં ક્યાંય પણ દુખાવો હોય કે પેટ ઓછું કરવું હોય તો આદુ ચોક્કસ નાખવું. ચોથી વસ્તુ છે તજ. જો બ્લડ શુગર વધતી હોય તો ચામાં નાખવા માટે તજથી ઉત્તમ બીજી કોઈ વસ્તુ નથી. જેવું એનું નામ છે એવી જ એ થોડી મીઠી પણ લાગે છે. પાંચમી વસ્તુ છે વરિયાળી. જે લોકોને એસિડિટી રહેતી હોય, ખાટા ઓડકાર આવતા હોય કે પેટમાં ચાંદા હોય, એમણે ચામાં વરિયાળી નાખવાનું ચાલુ કરી દેવું જોઈએ. જાડી વરિયાળી પાતળી કરતાં વધુ સારી છે. છઠ્ઠી વસ્તુ જે ચામાં નાખવાથી તમને બહુ ફાયદો થશે એ છે જેઠીમધ. ચા શરીરમાં રૂખાપણું લાવે છે, પણ જેઠીમધ એની કાટ છે જે અંદરની નસોને ચિકાશ આપતી જાય આપતી જાય છે. બાકી ફેફસાને લગતી કોઈ તકલીફ હોય એના માટે જેઠીમધ બહુ સારું છે. પછી જો તમને હૃદયને લગતી કોઈ સમસ્યા હોય, જેમ કે બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલ વધતું હોય, તો સાતમી વસ્તુ તમારે તમારી ચામાં જરૂર નાખવી જોઈએ અને એ છે અર્જુનની છાલ. અર્જુનના ઝાડના થડમાંથી પોતે જ ઉતરે છે આ છાલ. એનો કાં તો ઘરે પાવડર કરી લો અથવા કોઈ સારી કંપનીનો પાવડર લાવી લો. બસ થોડીક જ નાખવાની, સ્વાદની ખબર નહીં પડે પણ ફાયદો બહુ કરી જશે. મિત્રો, આમાંની કેટલીક વસ્તુઓ ગરમ છે અને કેટલીક ઠંડી, એટલે બધું સચવાઈ જશે. બાકી એવું જરૂરી નથી કે બધું એકસાથે જ નાખવું. તમને તમારા હિસાબે જે ઠીક લાગે એ નાખી શકો છો. બીજી એક વાત જે આજના વિજ્ઞાનમાં સામે આવી છે, જેમાં આયુર્વેદનો થોડો અલગ મત છે, એ છે કે ચામાં દૂધ ન નાખવું જોઈએ. તમે કદાચ નવાઈ પામશો, પણ આપણે ચાના જે મોટે ભાગના ફાયદાઓ વાંચીએ છીએ ને, એ બધું બ્લેક ટી કે ગ્રીન ટીના રિસર્ચ પરથી કહેવાય છે. એટલે કે એવી ચા જેમાં દૂધ કે ખાંડ નથી.
આજના વિજ્ઞાન પ્રમાણે જો ચામાં દૂધ નાખો તો એના એન્ટીઓક્સિડન્ટ ઘટી જાય છે. પણ આયુર્વેદના જાણકારોનું કહેવું એવું છે કે ભલે દૂધ નાખવાથી થોડા ગુણ ઘટતા હોય, પણ ચા સ્વભાવે ગરમ છે, એટલે દૂધ નાખવાથી એ સંતુલિત થઈ જાય છે. કારણ કે દૂધ એક તો ચીકણું હોય અને એની તાસીર ઠંડી હોય, એટલે થોડું દૂધ નાખવું બરાબર છે. હવે બધું ભેગું કરીને જોઈએ તો ચા બનાવવા માટે તપેલીમાં સૌથી પહેલાં પાણી લો. એક કપ ચા બનાવવી હોય તો એક કપ જ પાણી લો. હવે એમાં નાની ઇલાયચી, લવિંગ, જેઠીમધ જેવી જે સાત વસ્તુઓ આપણે કહી એ નાખી દો અને એને ઉકળવા દો. પાણી બળીને અડધું થઈ જવા દો, જેથી બધી જ જડીબુટ્ટીઓનો અર્ક પાણીમાં બરાબર આવી જાય. હવે એમાં ચાની ભૂકી નાખો. ભૂકી નાખતાની સાથે જ થોડું દૂધ નાખી દો અને જેવો ઉભરો આવે કે તરત ગેસ બંધ કરી દો. ચાને બહુ ઉકાળવી નહીં. હવે સાવ છેલ્લે એમાં ગળપણ નાખો અને પછી ગાળીને પી લો. આ છે હેલ્ધી ચા. હવે એ તો જોઈ લીધું કે ચા કેવી રીતે બનાવવી જેથી ફાયદો થાય, નુકસાન નહીં. હવે વાત કરીએ કે ચા ક્યારે પીવી જોઈએ, ક્યારે ન પીવી જોઈએ અને દિવસમાં કેટલી વાર પીવાય. મિત્રો, ખાવા પીવાની કોઈ પણ વસ્તુ ગમે એટલી સારી કેમ ન હોય, પણ જો એને ખોટા સમયે લેશો તો એ નુકસાન કરશે જ. તમે પાણીનું જ ઉદાહરણ લો ને, એમાં તો કોઈને શંકા નથી કે પાણી સારું છે, પણ જ્યારે આપણે આ જ પાણી જમ્યા પછી તરત જ ગટગટાવી જઈએ છીએ ત્યારે એ પાચનને ધીમું કરી નાખે છે. એવી જ રીતે જો આપણે ચા ખોટા ટાઈમે પીશું તો ફાયદાને બદલે નુકસાન થશે જ. અને ચા પીવાના ત્રણ સૌથી ખરાબ ટાઈમ આ છે. સૌથી પહેલા છે સવારે ઉઠતા વેંત. જે લોકો સવારે ઉઠીને તરત ચા પીવે છે એ જલ્દી ઘરડા થાય છે. એમના મોઢા પર કરચલીઓ સમય પહેલાં આવી જાય છે. આખી રાત ઊંઘ્યા પછી આપણા શરીરમાં અને મગજમાં પાણીની અછત હોય છે અને એવામાં આપણે ચા પી લઈએ છીએ જે પેશાબ લાવનારી છે. એનાથી શરીર વધારે કોરું પડી જાય છે. એનાથી ઘૂંટણની ગ્રીસ ઓછી થાય છે, ચામડી સુકાઈ જાય છે અને વાળ પણ રૂખા થવા લાગે છે. પણ જો તમે એમ કહો કે ભાઈ ગમે તે થાય પણ ચા વગર તો નહીં જ ચાલે, તો એક કામ કરો, સવારે ઉઠીને ચા બનાવતા પહેલાં એક ગ્લાસ પાણી પી લો અને પછી ચા પીજો. ખરેખર જોયું જાય તો ઘણા લોકો સવારે ઉઠીને ચા એટલે પીવે છે કારણ કે એના વગર તેમનું પેટ સાફ નથી થતું. આ જ તકલીફ સિગરેટ પીનારાને પણ હોય છે. એમ નહીં સિગરેટ વગર પ્રેશર નથી આવતું, તો શું સિગરેટ સારી વસ્તુ છે? પણ જો તમને એવું લાગતું હોય કે સવારે ચા વગર પેટ સાફ નહીં થાય, તો એનો ઈલાજ એ છે કે થોડા દિવસ ચાને બદલે સવારે ગરમ પાણી પીવો. બહુ જોરદાર અસર કરશે. સવારે ગરમ પાણી પીવાથી પેટ તો સાફ થશે જ, પણ સાથે મેટાબોલિઝમ વધી જશે, જેનાથી શરીરમાં સ્ફૂર્તિ આવશે અને જામેલી ચરબી પણ ઓગળવા માંડશે.
બીજો ચા પીવાનો સૌથી ખરાબ ટાઈમ છે જમ્યા પછી તરત જ. તમે જોયું હશે કે ઘણા લોકો સવારે નાસ્તો કર્યા પછી ચા પીવે છે. નાસ્તો હોય કે લંચ, જમ્યા પછી જો તમે ચા પીશો તો માની લેજો કે તમારા શરીરમાં લોહ તત્વ, કેલ્શિયમ, ઝીંક અને વિટામિન બી જેવા જરૂરી તત્વોની ઉણપ થઈ જશે. ચામાં રહેલા ટેનિન્સ ખોરાકમાંથી પ્રોટીનને પણ શોષાવા નથી દેતા. હવે વિચારો કે તમે પ્રોટીનવાળી દાળ ખાધી અને ઉપરથી ચા પી લીધી, તો એ પ્રોટીન શરીરમાં લાગશે જ નહીં. વૈજ્ઞાનિક અભ્યાસોમાં એ સાબિત થઈ ચૂક્યું છે કે ચામાં જે ટેનિન્સ હોય છે એ આ ખનિજ તત્વો સાથે જોડાઈને એનું શોષણ રોકી દે છે. કેલ્શિયમ ઘટશે તો હાડકાં ઘસાવા માંડશે. ઝીંક તમારી સેક્સ્યુઅલ હેલ્થ માટે બહુ જરૂરી છે. આયર્ન ઓછું થશે તો લોહી ઓછું બનશે. ઓછું લોહી એટલે અંગો સુધી ઓક્સિજન ઓછો પહોંચશે, જેનાથી શ્વાસ ચડશે અને આખો દિવસ શરીર થાકેલું થાકેલું લાગશે. પછી થાક ઉતારવા માટે તમે વળી પાછી ચા પીશો, પણ એ કોઈ ઉકેલ નથી. મિત્રો, જૂના જમાનામાં જ્યારે કોઈ ખેડૂત આખો દિવસ હળ હાંકીને ઘરે આવતો ત્યારે એ થાક ઉતારવા શું ખાતો હતો ખબર છે? એક ગાંગડો ગોળ અને ઉપરથી એક ગ્લાસ પાણી. ગોળથી તરત તાકાત મળતી અને પાણીથી શરીરમાં સુકાવડો નહોતો આવતો. ખેર, જમ્યા પછી ચા ટાળો. ઓછામાં ઓછું એક કલાકનું અંતર રાખો. જમ્યા પછી કયા પછી કંઈક પીવાનું મન થાય તો બેસ્ટ છે છાશ પીવી. એનાથી પાચન સુધરે છે. પછી ત્રીજો ટાઈમ જ્યારે ચા ન પીવી જોઈએ એ છે રાત્રે. કેટલાક લોકો મોડી સાંજે કેટલાક લોકો મોડી સાંજે કે રાત્રે સૂતા પહેલાં પણ ચા પીવે છે. જો તમે પણ આવું કરો છો તો એનાથી તમને એવી ગાઢી ઊંઘ નહીં આવે, કારણ કે ચામાં કેફીન હોય છે. ભલે કોફી કરતાં ઓછું હોય પણ થોડીક. કેફીનની અસર પણ છ કલાક સુધી રહે છે. જૂન બે હજાર ત્રેવીસમાં એક રિપોર્ટ પ્રમાણે જે લોકો સાંજ પછી ચા પીવે છે એમને ઊંઘ આવવામાં પિસ્તાલીસ મિનિટ વધારે લાગે છે અને ઊંઘની ગુણવત્તા પણ બગડે છે. રાત્રે ઊંઘમાં જ શરીર પોતાનું સમારકામ કરે છે. જો ઊંઘ જ સરખી ન આવે તો શરીરને એ તક બરાબર મળતી નથી, જેનાથી બીજી તકલીફો આવી શકે છે. મિત્રો, રાત્રે ચા પીવાનો ટાઈમ નથી. રાત્રે જો પીવું હોય તો દૂધ પીવો. એટલે જો તમે ચા પીવા છતાં નુકસાનથી બચવા માંગતા હોવ તો સવારે ઉઠતા વેંત, જમ્યા પછી તરત અને સાંજ ઢળ્યા પછી ચા ટાળો. તો ચા પીવાનો સાચો ટાઈમ કયો? નાસ્તો કર્યાના બેથી ત્રણ કલાક પછી અને બપોરના ભોજનના બેથી ત્રણ કલાક પછી ચા પીવી સૌથી સારો ટાઈમ છે. એટલે કે સવારે નાસ્તો નવ વાગે કર્યો હોય તો અગિયાર વાગે ચા પીધી. બીજું, બપોરનું ભોજન એક વાગે કર્યું હોય તો ત્રણથી પાંચની વચ્ચે એકવાર ચા પીધી. આ સૌથી ઉત્તમ સમય છે. અને એ જ વાતનો જવાબ પણ છે કે દિવસમાં કેટલી વાર ચા પીવી જોઈએ. મિત્રો, દિવસમાં બે કપ ઇનફ છે. જો બહુ શોખીન હોવ તો ત્રણ કપ. એનાથી વધારે જો તમે પીશો તો એ બહુ કહેવાય અને વધારે ચા પીવાના નુકસાન જ છે.
આ કોઈ સાંભળેલી વાતો નથી મિત્રો. રિસર્ચને બાજુ પર મૂકો. તમે પોતે લોકોને કહેતા સાંભળ્યા હશે કે ચા વગર તો નથી ચાલતું, ચા ન મળે તો માથું દુખવા લાગે છે, શરીરમાં જોમ નથી રહેતું. આ બધી સાઈડ ઇફેક્ટ છે વધારે ચા પીવાની. શરીરને કેફીનનું વળગણ થઈ જાય છે. અને એ પણ સમજો કે ચા એક એસિડિક ખોરાક છે, ગરમ છે. એટલે જ જેઓ વધારે ચા પીએ છે એમને એસિડિટી, છાતીમાં બળતરા ને ખાટા ઓડકારની તકલીફ થાય છે. અને આ જ ચા જ્યારે શરદી ઉધરસમાં પીવડાવો ત્યારે દવાનું કામ કરે છે. ચા શરીરને સૂકવી નાખે છે. તમે જોઈ લો, જો વીસ કિલો દૂધમાં માત્ર એક ચમચી ચા નાખીને ઉકાળી દેવામાં આવે તો એ દૂધનું દહીં નથી જમાવી શકાતું અને એ દૂધમાંથી એક ચમચી ઘી પણ નથી નીકળી શકતું. ચાની તાસીર એટલી સૂકી હોય છે. આ જ કારણે જે લોકો બહુ ચા પીવા માંડે છે એમના ઘૂંટણની ગ્રીસ સુકાવા લાગે છે અને સાંધાના દુખાવાની ફરિયાદ થઈ જાય છે. એટલે મિત્રો, ચાના માપનું ધ્યાન રાખો. હકીકતમાં જો તમે ચા માટે નાની રકાબી કે નાનો કપ વાપરો તો વધારે સારું. દરેક વ્યક્તિ કપના હિસાબે જ પીએ છે અને આપણું મન પણ કપ કે રકાબીના હિસાબે જ માપે છે. મોટા કપ અને મોટી રકાબીમાં આપો તો વધારે પીવાઈ જશે. નાનામાં પીશો તો એટલી જ ઓછી ચામાં પણ મન ધરાઈ જશે. તો આ એક સારો રસ્તો છે. પછી બે ચાર વાતો છે ચા વિશે જે ધ્યાન રાખવા જેવી છે. પહેલી તો એ કે રાખી મૂકેલી ચા ફરીથી ગરમ કરીને ક્યારેય ન પીવી. હંમેશા તાજી જ બનાવીને પીવો. બીજું, જો તમે રોજ બે ત્રણ કપ ચા પીવો છો તો પાણી પણ વધારે પીતા રહો, જેથી શરીરમાં ડ્રાયનેસ ન આવે. પછી બહુ જ ધગધગતી ચા પીવી પણ તમારી અન્નનળી માટે સારી નથી. એક તો ચા એસિડિક છે અને ઉપરથી બહુ ગરમ હોવાથી જ્યારે એ અન્નનળીમાં જાય ત્યારે બળતરા કરે છે. રિસર્ચમાં તો ખાસ કરીને પંચાવન ડિગ્રીથી વધુ ગરમ ચા અન્નનળીને નુકસાન કરતી હોવાનું જણાયું છે. એટલે ઠીક ઠીક ગરમ જ પીવી. પછી મોટે ભાગે આપણા ઘરમાં ચા માટે એક અલગ તપેલી હોય છે. કોશિશ કરો કે આ તપેલી એલ્યુમિનિયમની બિલકુલ ન હોય. સ્ટીલની ચાલશે, પણ સૌથી બેસ્ટ રહેશે પિત્તળનું વાસણ, જેમાં અંદરની બાજુ ટીન કોટિંગ કરેલી હોય. એનાથી એ કલાઈ ધીરે ધીરે ભસ્મરૂપે પેટમાં જાય છે અને શરીરને ફાયદો કરે છે. આયુર્વેદમાં આને વંગ ભસ્મ કહેવાય છે, જે શરીરની નબળાઈ દૂર કરવા દવાનું કામ કરે છે. પછી ચા હંમેશા કોઈ સારા ભરોસાપાત્ર બ્રાન્ડની જ લેવી જોઈએ. બે હજાર એકવીસમાં ભારતીય ટી બોર્ડે ચામાં થતી ભેળસેળ વિશે ચેતવણી આપી હતી. ફિલ્ટર પેપરની મદદથી તમે ઘરે જ સહેલાઈથી ચેક કરી શકો છો કે તમારી ચા અસલી છે કે એમાં રંગ ભેળવેલો છે. તો મિત્રો, કુલ મળીને આ બધી વાતોનું ધ્યાન રાખીને જો તમે ચા પીશો તો પાક્કું નુકસાન ઓછું અને ફાયદો વધારે થશે. જો તમને લાગે કે આ વિડિયો ચા વિશે સારી જાણકારી આપે છે તો આને લાઇક કરી દેજો.